Narmada જિલ્લાના ગરુડેશ્વરના સૂકા ગામ ખાતે એક જ ચાલે ચૈતર ભાઈ ચાલેના નારા સાથે નિરંજનભાઈ વસાવા તેમજ તમામ ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડી ચારસોમી પણ વધુ લોકોએ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા અને ભર વરસાદમાં પણ આજુબાજુ ગામના વડીલ શ્રીઓ, ભાઈઓ, બહેનો, યુવા સાથે મિત્રો ખૂબ મોટી સંખ્યામાં છત્રી ઓઢીને આટલા ભર વરસાદમાં આ જનસભાને શાંતિપૂર્ણ સાંભળી અને કાર્યક્રમને સફળ બનાવ્યું. હવે લોકો દિવસેને દિવસે ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, જેથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ગુજરાતની જનતા હવે બદલાવ ઈચ્છે રહી છે.
અત્યારે અહીંયા બાજુમાં જ હાઇડ્રો પ્રોજેક્ટ આવે છે, એમાં અઢાર ગામો જાય છે. ભાઈ, તમારે વિકાસ કરવો હોય તો તમે બોમ્બે જેવી સિટીમાં જઈને કરો, અમદાવાદ જેવી સિટીમાં જઈને કરો. આ અમારા આદિવાસીઓની જમીન છે. અમે જળ, જંગલ અને જમીનના રખવાડા છે. અમે બિરસા મુંડાના વંશજ છે. અમે ચૈતરભાઈ વસાવા એ બિરસા મુંડાનો વંશજ છે અને આવનારા દિવસોમાં આ અમારા દરેક યુવા સાથી મિત્રોની અંદર હવે ચૈતરભાઈ ચૈતરભાઈ અને બિરસા મુંડાનું લોહી વહેતું થઈ ગયું છે. એટલે હવે અમે અહીંયા અમારા વિસ્તારમાં એક ફૂટી કોળી પણ તમને જમીન આપવાના નથી. તમે અમારા પ્રાણ લઈ લેશો તો અમે અમારું પ્રાણ આપવા પણ તૈયાર છે, પણ આ જે તમે ભૂતકાળમાં અમારી જમીનો લીધી છે, જે તમે પ્રશાસનને આગળ કરીને તમે અમારો બુલડોઝરો ચલાવ્યા છે, અમારી બહેનોને રોડ પર ઘસેડી ઘસેડી અને તમે આજે ડબ્બા ભરી ભરી અને તમે એમને ખોટા ખોટા કેસો કર્યા છે, પણ આવનારા દિવસોમાં આજે દરેક ગામે ગામ અને દરેક ઘરે ઘરે આજે ચૈતર વસાવા પેદા થઈ ગયા છે. આજે મારે મારા યુવા સાથી મિત્રોને કહેવું છે, હમણાં લગ્ન સિઝન આવશે, નવમી ઓગસ્ટ આવશે, નવમી ઓગસ્ટ ગઈ, ગણપતિ આવશે, દશા માતા આવશે, બધા જ તહેવારો આવશે, પણ હવે સમય આવી ગયો છે આપણા સમાજ માટે અવાજ ઉઠાવવાનો. હવે સમય આવી ગયો છે આપણા સમાજમાં જે અત્યાર સુધી આ ભાજપની સરકાર હોય, આ કોંગ્રેસની સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય, આપણા સમાજનું શોષણ કરતી કરતી જ આવી છે. અને હવે જો આપણે નહીં જાગીએ તો આ ચૈતરભાઈ જેવો એક હીરલો આપણાને મળ્યો છે. જો હવે પણ તમે નહીં જાગો તો આવનારા દિવસોમાં જે હાઇડ્રો પ્રોજેક્ટ આવે છે, આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવે છે, એરપોર્ટ આવે છે, ઘણા બધા પ્રોજેક્ટો આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાં આવવાના છે. જો તમે હજુ પણ નહીં જાગો તો આપણો સમય આના કરતા પણ વધારે ખરાબ આવવાનો છે.
શું તમે બધા તૈયાર છો જાગવા માટે? મિત્રો, આજે આ નારંગી જેવા જે અહીંયા ગાડી